નમસ્કાર મિત્રો, હું સંજય નંદેસરિયા, હળવદ ક્રાંતિ ન્યૂઝ સાથે વાત કરવી છે. મેરુપરના યુવાન ઓસ્ટ્રેલિયામાં મોત થયા બાદ આજે તેનો મૃતદેહ વતનમાં લવાયો હતો. પરિવાર અને ગ્રામજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. મૃતદેહ વતન લાવવામાં રાજકીય આગેવાનોએ ખૂબ જ મહેનત કરી છે. ત્યારે સાંસદ ચંદુભાઈ શિહોરા, એપીએમસી રજનીભાઈ સંઘાણી, ઘનશ્યામભાઈ ગોહિલ, આ બધાય રાજકીય આગેવાનો સ્મશાન યાત્રામાં પહોંચ્યા હતા. ત્યારે વાત કરવી છે હળવદ તાલુકાના મેરુપર ગામના ઓગણત્રીસ વર્ષનો યુવાન ઓસ્ટ્રેલિયામાં ગુમ થયો હતો. બે દિવસ બાદ શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા પરિવાર અને ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના મેરુપર ગામનો યુવાન ઓગણત્રીસ વર્ષનો જયદીપ અજીતસિંહ ડોડિયા સાત વર્ષ પહેલા સ્ટુડન્ટ વિઝા ઉપર ઓસ્ટ્રેલિયા ગયો હતો. ત્યારબાદ ભણીને ત્યાં નોકરી મેળવી હતી. આ યુવાન એક વર્ષ પહેલા લગ્ન થયા હતા. લગ્નના ત્રણ મહિના બાદ પત્નીના વિઝા પણ મળી ગયા. પતિ અને પત્ની બંને ઓસ્ટ્રેલિયા રહેતા હતા. ગત તારીખ એક જૂનના રોજ રાત્રિ સમયે નોકરી પર નીકળ્યો હતો. ત્યારબાદ ઘરેથી નહીં આવતા શોધખોળ શરૂ કરી હતી, પરંતુ શોધખોળ સ્થાનિક મીડિયામાં પણ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા. ત્યારબાદ ઓસ્ટ્રેલિયામાં ઘરની બાજુમાં નદી કાંઠે શંકાસ્પદ હાલતમાં જયદીપસિંહ ડોડિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારબાદ મૃતદેહને ઓળખવા માટે બોલાવવામાં આવ્યા, ત્યારે ખરાઈ કરવામાં આવી અને મૃતદેહ જયદીપસિંહ ડોડિયાનો હોવાનું માલુમ પડ્યું હતું. ત્યારે આ બાબતે.